નામ કાળુભાઈ પોપટભાઈ ભરવાડ, લાંબા વોર્ડ, ગ્યાસપુર ગામના રહેવાસી. માન્ય કલેક્ટર સાહેબશ્રી, અમારે એક જ કહેવું છે કે સાહેબશ્રી કહે છે કે આ જમીન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે, એમાં અમારી ના નથી. આ જગ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જ છે, પણ આ જમીન અમારા વડીલો પ્રાજિત હતી. 1939થી 1942 સુધી ગ્યાસપુર, શાહવાડી, પીપળજ, સૈદપુર અને ફતેવાડી, આ ચાર ગામની જમીન એકવાર કરેલી, સોલિડ વેસ્ટ માટે નહીં પણ ગંદા પાણીના નિકાલ માટે. એ વખતે અમારા વડીલશ્રીએ કોર્ટમાં ગયેલા, પણ સાહેબશ્રી, અમારી એક જ વિનંતી છે કે આપણા લેન્ડફિલ બનાવો પબ્લિકના સુવિધા માટે, પણ કેમ એક જ વિસ્તારમાં, કેમ પશ્ચિમ વિસ્તારમાં નહીં બનાવતા? જો તમે એમ કહો છો કે ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ઓછો થાય, તો પશ્ચિમ વિસ્તારનો કચરો અહીં લાવો છો, એની જગ્યાએ પશ્ચિમ વિસ્તારમાં જ બનાવો ને લેન્ડફિલ સાઇટ. કેમ આપણી જોડે ત્યાં જમીન નથી? કેમ ત્યાં માણસો રહે છે ને અહીંયા માણસો નથી રહેતા? માન્યશ્રી, હું આપને પ્રશ્ન પૂછું છું, કેમ ત્યારે પશ્ચિમનો કચરો પૂર્વમાં લાવો ત્યારે મેન્ટેન ખર્ચ નહીં વધતો? એનો જવાબ આપો સાહેબશ્રી. પશ્ચિમનો કચરો તમે પૂર્વમાં લાવો છો તો એનો મેન્ટેન ખર્ચ નહીં વધતો? તો પશ્ચિમમાં જ બનાવો ને, ખર્ચ ઓછો થાય. માન્ય કલેક્ટર સાહેબ શ્રી, હું આપની પાસે એક જ આશા રાખું છું. આપ તો અમદાવાદ જિલ્લાના અને અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક છો. અમારે તમને એક રાજા તરીકે અમારે પ્રજાને ફરિયાદ કરવાની છે. જો આ અમદાવાદ શહેરનું બજેટ ભારતના 8 રાજ્ય કરતા વધારે છે. સાહેબ શ્રી, ખબર છે ને કેટલા રાજ્ય, કયા કયા રાજ્ય કરતા આપણા શહેરનું બજેટ વધારે છે? માન્ય શ્રી, જવાબ આપો. કમિશનર સાહેબ શ્રી, ડેપ્યુટી કમિશનર સાહેબ, જવાબ આપો. કયા કયા રાજ્ય કરતા આપણું બજેટ વધારે છે? માન્ય શ્રી, આપણું બજેટ અમદાવાદનું 12,000 કરોડ 800 લાખનું છે. તો એ ટ્રાન્સપોર્ટેડ ખર્ચ દૂર લઈ જાઓ. કેમ દૂર નહીં લઈ જતા? શા માટે દૂર નહીં લઈ જતા? આ જ કંપનીઓએ બીજા શહેરોમાં બનાવેલું, જામનગરમાં બનાવેલું, ત્યાં આગળ સ્ટે આપ્યો હાઈકોર્ટે. માન્ય શ્રી, જવાબ આપો, આપ્યો છે કે નથી આપ્યો સ્ટે? માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબ, જવાબ આપો. અમારા રાજા બેઠા છે, અમારા રાજાને તમે જવાબ આપો.
આ જિંદાલ કંપની બની અહીંયા, ત્યાંનો રોજનો 10 લાખ ગાડીઓ ચાલે એટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. તો શું પ્રજાને કાર્બન ડાયોક્સાઇડ નહીં નડે? દિલ્હીથી પણ વધારે સાહેબ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે આ જિંદાલ કંપની. તો શું તમે પ્રજાની હિત સાચવો છો સાહેબ? એવો કોઈ નિયમ ખરો? ગુજરાત પોલ્યુશન બોર્ડને હું કહું છું કે માનવ વસાહતથી કેટલે આવો પ્રોજેક્ટ બનાવાય? માન્ય ગુજરાત પોલ્યુશન બોર્ડને અમારા અધિકારીને એક જ પૂછવું છે કે એટીપી પ્લાન્ટ બન્યો ત્યારે શું શું શરત રાખી હતી એ આપ મને જણાવો. પોલ્યુશન બોર્ડના અધિકારી શ્રી કોણ છે સાહેબ શ્રી? શું નામ છે એ પણ આપો. આપ હમણાં રાજા બેઠા છે ત્યારે જવાબ આપો સાહેબ શ્રી. માન્ય કમિશનર સાહેબ, આપ અમારા શહેરના વડીલ છો, તો આપ સાહેબ જવાબ આપો. શું શું શરતો રાખી બનાવ્યો તો શું કઈ શરતો કરી છે અને કઈ શરતો નથી કરી? કોણ છે પોલ્યુશન બોર્ડના અધિકારી?
કાળુભાઈ, હું પોતે જ છું.
જવાબ. Sir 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 સર, આપ પોતે છો?
હા. હા છે, હા.
શું નામ છે આપણું?
ડૉક્ટર તલ્લિકા પટેલ.
તલ્લિકાબેન, હું વારંવાર આપને રજૂઆત કરું છું. ચલો, શું શરત હતી મને એનો જવાબ આપો.
આપણે છે ને આ પ્રોજેક્ટની
નહીં, આ પ્રોજેક્ટ નહીં, આપ એ વખતે પણ સુનાવણી કરી સાહેબ, હું હાથ જોડી.
અચ્છા, હું ત્યારે કદાચ નહોતી.
બે મિનિટ, બે minute. Sir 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 sir, અરે સર, રેવું નહીં સર, આપ એક ઉચ્ચ અધિકારી છો, વેબસાઇટ પર જોઈ શકો છો.
હું જોઈને આપને જણાવું. હમ. હા હા હા.
અત્યારે સર્ચ મારો, અત્યારે સર્ચ મારો, ફોન પર દેખાય છે.
હમ હમ.
તમે ના કહેતા હોય તો અમારા માણસો સર્ચ મારી નામે, અમારા પ્રજ્ઞેશભાઈ સર્ચ મારે.
હેલો કાળુભાઈ, તમારો જે પણ પ્રશ્ન છે ને આ બાબતે કે આગળનો જે પ્રોજેક્ટ થયો હતો અને એમાં જે પ્રોબ્લેમ્સ રહેલા છે.
અચ્છા અચ્છા સાહેબ, આપ કહેતા હોય, આપની ઇજાજત હોય, આપની મંજૂરી હોય ડેપ્યુટી કમિશનર સાહેબની, આપ કલેક્ટર સાહેબની, તો હું આપને કહું સાહેબ, એટીપી પ્લાન્ટ બન્યો તો ત્યારે સ્થાનિક લોકોને રોજીરોટી આપશે, સ્થાનિક લોકોના સ્થાનિક ગ્રીનરી કરશે અને આ સૈજપુર ગોપાલપુર ગામનું તળાવ વિકસાવશે. પણ એ તળાવની આજે દશા જોઈ આવો, કેવી દશા છે. અહીંયાથી 200 મીટર દૂર છે. માન્ય કલેક્ટર સાહેબ, આપ આયા છો ત્યારે માન્ય પોલ્યુશન બોર્ડમાંથી તલ્લિકાબેન આપ પધાર્યા છો, માન્ય ડેપ્યુટી કમિશનર છે, સૌ વિસ્તારના આગેવાનો છો, ત્યારે મારે એટલું જ કહેવું છે, આપ સ્થળ તપાસ કરો. માન્ય શ્રી, આપ ડમ્પ સાઇટ કોઈ એવો નિયમ ખરો ગુજરાત પોલ્યુશન બોર્ડથી કે માનવ વસાહતથી કેટલી દૂર હોય? એના નોર્મ્સ ખરા?
પ્રોજેક્ટ પ્રપોનન્ટ છું.
500 મીટરથી આવો વસ્તીથી આ પ્રોજેક્ટ દૂર હોવો જોઈએ.
Yes, right. 2 minute, 2 minute, 2 minute, 2 minute. હું તમારી વાતમાં સંમત છું, તમારી વાતમાં સંમત છું. બનાવો. જો 500 મીટરથી ના હોય તો આવી જગ્યા હું પશ્ચિમ વિસ્તારમાં આપું, ત્યાં બનાવો, હું તમારી સાથે છું. તો ત્યાં કેમ નથી બનાવતા ને અહીંયા કેમ?
આ વિસ્તારમાં 100 મીટર પબ્લિક રહેશે, 100 મીટરથી નજીક સર. 100 મીટર માપીએ. ચલો, મેજર ટેપ અમે લઈ લઈએ. ચલો, મેજર ટેપ લઈ લઈએ, તમે ચલો અમારી સાથે.
આપ જે સમજો છો તે અલગ પ્રોજેક્ટનું સમજો છો. હું માનું છું ત્યાં સુધી તમે જે વિચારો છો તે હાલ હયાત જે પ્લાન્ટો છે એ પ્લાન્ટોને કારણે તમને જે પ્રશ્નો થઈ રહ્યા છો એને કારણે આપ જુઓ વિચારી રહ્યા છો. પણ હું આપને ફરીવાર જણાવું છું કે આ જે પ્રોજેક્ટની જગ્યા છે લેન્ડફિલ ફેઝ સાઇટ 2, તે 500 મીટરના તમામ રેસિડેન્શિયલ વિસ્તારના સિટિંગ ક્રાઇટેરિયાથી દૂર છે અને રહેશે.
તો પણ માન્યશ્રી, આપ તો એક વાત કરો છો કે 500 મીટરથી દૂરથી રહેશે, એમાંય અમે સંમત. આપ એમ કહો છો કે અમને ટ્રાન્સપોર્ટ ખર્ચ બહુ પડે છે, એના કારણે મેં બનાવી છે, એમાંય વાત સંમત. તમારી વાતમાં અમારી કોઈ જગ્યાએ ના નથી. આપ સાહેબ લાજવાના જગ્યાએ નાચ કરો છો સાહેબ, શરમ આવી જોઈએ. ગરીબ પ્રજા સામું જોવો, પશ્ચિમ સાઈડમાં બનાવો. માન્ય શ્રી, અમને પણ શરમ આવે છે તમને પ્રશ્નોત્તરી કરતા. આપ અમારા ઉચ્ચ અધિકારી છો, આજ અમારા રાજા બેઠા છે, અમારે રાજા પાસે ન્યાય માંગવાનો છે, ત્યારે તમે હમણાં આવો લાજવાના જગ્યાએ ગાજો છો. ગાજતા શરમ આવી જોઈએ, શરમ. પ્રજાના માટે તો વિચારો. આ જગ્યાએ તમારો પરિવાર રહેતો હોય તો તમે શું કરશો માન્ય શ્રી? શું સાહેબ આ પ્રજા ગરીબ છે એટલે? શું સાહેબ આ પ્રજા ના કોઈ ભણેલ ગણેલ નથી એટલે? શું સાહેબ આપણા શહેરનું આવડું મોટું બજેટ હોય, આવડો મોટો વહીવટી ખર્ચ હોય, અને આવું સાહેબ ટ્રાન્સપોર્ટ ખર્ચ 25 કિલોમીટર દૂર લઈ જાઓ, શું થશે? 100 કરોડ વધારે થશે. એમાં શું અમે ક્યાં ના પાડીએ છીએ? તમે બનાવો, તમારી સાથે છીએ. જ્યાં પ્રજા હોય ત્યાં ના બનાવો, કોઈ પણ પ્રજા. ખબર છે ને સાહેબ, જામનગરે પણ હાઈકોર્ટે સ્ટે આલ્યો છે. હાઈકોર્ટના સ્ટે મુજબ કોઈ પણ કામ થતું નથી. સાહેબ શ્રી, મને જવાબ આપો. માન્ય શ્રી, આપ કોર્પોરેશનના અમારા અધિકારી છો. શું નામ આપનું ભાઈ સાહેબ? આપનું નામ શું સર?
મારું નામ સંજયભાઈ છે અને હું આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વતી એમના ટેકનિકલ આસિસ્ટન્ટ છું.
સાહેબ, ટેકનિકલ આસિસ્ટન્ટ વાંધો નહીં સાહેબ, અમે અમારા અધિકારી છો એટલે અમે આવકારી. માન્ય કલેક્ટર સાહેબ શ્રી, હું આપના સાનિધ્યમાં અમારા કમિશનર સાહેબને એક પૂછવા માંગુ છું કે જો આવડું મોટું બજેટ હોય તો આને કેમ દૂર નહીં લઈ જતા સાહેબ? આ પ્રોજેક્ટોને કેમ 500 મીટરના ત્રાજ્યામાં, અને 500 મીટરના ત્રાજ્યામાં હોય ને આપ જો વહીવટી ખર્ચ બચાવવા માંગતા હોય તો કેમ પશ્ચિમમાંથી અહીંયા કચરો લાવો છો ત્યારે ટ્રાન્સપોર્ટ ખર્ચ નહીં છે? તો સાહેબ શ્રી બોલો સાહેબ, તમે આટલા બધા ગાજો છો તો ત્યારે ખર્ચો નહીં થતો તો ત્યાં બનાવો ને પશ્ચિમ સાહેબ. માન્ય સાહેબ શ્રી, આપ જો ટેકનિકલ અધિકારી છો તો ત્યારે હું તમને એક જ વાત કહેવા માંગુ છું માન્ય કલેક્ટર સાહેબ શ્રી, આપના અધ્યક્ષસ્થાને, કે જ્યારે અમારો સ્લમ વિસ્તાર બનતો હોય અમારા ગરીબ માણસોનો પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં, ત્યારે તેની વસ્તી સ્લમ વિસ્તાર નહીં બનાવવા દેતી. કેમ? સાચી વાત છે કે ખોટી વાત? પણ એ જવાબ આપો માન્ય શ્રી. ક્યાં ક્યાં વિરોધ થયેલો એનો પણ તમારી પાસે જવાબ ના હોય તો હું જવાબ માંગુ છું સાહેબ શ્રી. હું જવાબ આપીશ, કાં તમે મને જવાબ આપો. આપ શું કયા ડોક્યુમેન્ટ લઈને બેઠા છો અમારી સામે? સ્લમ વિસ્તાર ડેવલપમેન્ટ કરારથી જ્યારે બનાવે છે ત્યારે સારી સારી કયા કયા વિસ્તારમાંથી તમને નહીં બનાવવા દીધો એનો તમે મને જવાબ આપો. જવાબ આપો સાહેબ, કયા વિસ્તારમાંથી લોકોએ આંદોલન કરીને બંધ કરાયો? માન્ય ટેકનિકલ સાહેબ શું આપતો આપણી જોડે માહિતી હોવી જોઈએ, કેમ માહિતી નથી? શું લઈને બેઠા છો સાહેબ? બે મિનિટ, બે મિનિટ.
હું ચેરમેન સાહેબને ફરીવાર વિનંતી કરીશ કે આપણા પ્રોજેક્ટ રિલેટેડ જે પ્રશ્નો છે એ જો આવે તો અમે એનો જવાબ આપી શકશું, બીજા અમે નહીં આપી શકીએ.
આપણું સાહેબ શ્રી, એવું પ્રોજેક્ટ રિલેક્સ વિશે જ બોલું છું. પ્રોજેક્ટ રિલેક્સ સિવાય હું એક શબ્દ નહીં બોલું કોઈ.
કાળુભાઈ, આપણે જે તમે સ્લમની વાત કરીને એ બાબતે
સર સર સર, હા નહીં, સ્લમની વાત નથી કરી. કેમ જે સ્લમ બને તો એ લોકોને ગરીબ વસ્તી પડે છે, તો ત્યાં કેમ પ્રોજેક્ટ નહીં? મારે હું એમને જગ્યા આપું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને, તો પછી કેમ સાહેબ અહીંયા?
તમારો પ્રશ્ન સાચો જ છે અને એનો જવાબ આપવા માટે અમે બધા બેઠેલા જ છીએ, તમારે જવાબ આપવાનો જ છે.
તો સાહેબ એક sir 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 please please sir please sir, હું લેન્ડફિલ સિવાય કશું નથી બોલતો.
પણ અત્યારે લેન્ડફિલની બાબત છે તો landfill બાબતે આપણે પ્રશ્ન પૂછીએ તો સારું. જી
સર, હું એક કાઉન્સિલર છું અને આપનો આદેશ સર, આપ કહો તો જ હું બોલીશ સર.
જી, અમે તમારો સાથ સહકાર જ જોઈએ છે અમને.
સર, આપના આદેશ સિવાય હું નહીં બોલું.
જી,
તમે અમારા રાજા છો અને અમારે કોઈ જાતની
અમે તમારી સેવા માટે જ બેઠેલા છીએ, અમારે એવું નથી. અમે તમારા સહકારને સાથ સહકાર ઈચ્છીએ છીએ આ લેન્ડફિલ પ્રોજેક્ટ માટે. પણ તમારો જે પ્રશ્ન છે એ પ્રશ્ન સાચો છે અને એ જવાબ આપવા માટે અમે રેડી છીએ.
લેન્ડફિલ.
પણ અત્યારે આપણે લેન્ડફિલ પ્રોજેક્ટ બાબતે વાત કરીએ તો સારું છે.
સારું, ચલો સાહેબ, આપ લેન્ડફિલ પાસેની વાત કરો છો, બરાબર? લેન્ડફિલ બનાવો, વૈજ્ઞાનિક ઢબે બનાવો, અમે ક્યાં ના પાડીએ છીએ? માનવ વસાહતથી દૂર લઈ જાઓ, અમે ક્યાં ના પાડીએ છીએ? અને બીજી વાત રહી ટ્રાન્સપોર્ટ ખર્ચની સાહેબ, the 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 કે જે કહેવાય નહીં. આટલું મોટું બજેટ હોય તો સાહેબ 5 કિલોમીટર દૂર લઈ જાય તો શું વાંધો છે? કોર્પોરેશનની બીજી જગ્યાઓ ઘણી પડી છે 5 કિલોમીટર દૂર, ત્યાં બનાવો, ત્યાં કોઈ માનવ વસાહત નથી, કોઈને તકલીફ ના થાય. આપ સાહેબ દૂર લઈ જાઓ, અમારે કોઈ વાંધો નહીં. અને સાહેબ એવું લાગે તો પ્રજા પર એક પૈસો ટેક્સ વધારી દેજો, એનો ટ્રાન્સપોર્ટ ખર્ચ ઓછું થઈ જશે પ્રજાની સુવિધા માટે. અને સાહેબ બીજું કહું, ઘર દીઠ ડેલી કલેક્શન કરો છો, એનો એક કોઈને નહીં ખબર હોય કે 1 રૂપિયો આપણે કોર્પોરેશન લઈએ છીએ, ખબર છે ને, કચરો ઉઘરાવવાનો જેટલા ઘર છે એના. એટલે સાહેબ એક પૈસો વધારી નાખી દેજો, એટલે 25 કિલોમીટર ટ્રાન્સપોર્ટ જાય તો કોઈ વાંધો નહીં. અહીંથી 5 કિલોમીટર લઈ જાઓ દૂર, અમે ક્યાં ના પડે, માનવ વસ્તીથી દૂર લઈ જાઓ ભાઈ સાહેબ. આપ સાહેબ અમારા રાજા છો ત્યારે અમારે આટલું કહેવાનો હક છે. હવે તમારી જોડે આપ કહો, આપ કહો સાહેબ, આપ જવાબ આપો. તમે અમારા, અમે એક અમારી એક હાઈકોર્ટ ગોળી જિલ્લા અમદાવાદ શહેરની અને અમદાવાદ જિલ્લાના ન્યાયાધીશ છો એક જજ તરીકે, તો સાહેબ અમારી ગરીબ પ્રજાને ન્યાય આપો અને અમારી વાત સાંભળો. લેન્ડફિલ સાઇટ બનાવો, પણ અહીંયાથી દૂર લઈ જાઓ. એટલી જ અમારી સર્વેની ગ્યાસપુર, સૈજપુર, પીપરજ, પંચાણું, સાવાડી, નારોલ, રાણીપુર, દાડી લીમડા, બહેરામપુરા બધી વસ્તીની અમારી આજીજી ભરી વિનંતી છે, જો અહીંથી દૂર લઈ જાઓ એ જ અમારી એ છે. અને અમારી માંગણી સ્વીકારો માન્ય કલેક્ટર સાહેબ શ્રી. અને હું અત્યારે માન્ય કલેક્ટર સાહેબ શ્રી અને માન્ય મામલતદાર શ્રી અને ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારી સર, આ બધાની વચ્ચે હું અમારું આવેદનપત્ર અમારા 5 આગેવાનો સાથે આપવા માંગુ છું. અને અમારી આ પ્રજાવતી આજીજી ભરી વિનંતી છે સાહેબ, 5 કિલોમીટર દૂર લઈ જાઓ. અને આપણી કોર્પોરેશનની જગ્યા આપણે ખબર છે સાહેબ? સાહેબ આપની ઇજાજત હોય તો એક પ્રશ્ન કરું સાહેબ, આપણને ખબર છે કે આપણી કોર્પોરેશનની જગ્યા કેટલી છે, કેટલા એકર છે, એ જગ્યાની શું હાલત છે અત્યારે? આપ સાહેબ આપ બેઠા છો ત્યારે ખૂબ મને દુઃખ થાય છે જો આપણા જે ઉચ્ચ અધિકારીઓ જોડે આટલી માહિતી ના હોય અને આપ લેન્ડફિલ સાઇટ બનાવવા નીકળ્યા છો, એટલે એક શરમજનક ઘટના કહેવાય, બહુ શરમજનક ઘટના કહેવાય સાહેબ, માથું શરમથી ઝૂકી જાય છે. આપ તો ઉચ્ચ અધિકારી છો, ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રી, શું આપણી જોડે કેટલી કોર્પોરેશનની પ્રોપર્ટી છે સાહેબ? ડાયરી હોય તો ડાયરી જો લખેલી છે, સૌથી વર્લ્ડની મોટી પ્રોપર્ટી હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે છે માન્ય સાહેબ શ્રી. તો માનવ વસાહતથી દૂર લઈ જાઓ. તમે ખર્ચો જોઈતો હોય તો અમારી જોડે જજિયા વેરો નાખજો, તમારી સત્તા છે, અમે જજિયા વેરો આલીશું, પણ પ્રજાને નુકસાન ના થાય એવું કરો. માન્ય કલેક્ટર સાહેબ શ્રી, માન્ય કલિકાબેન શ્રી, તમે તો પ્રજાના રાજા છો સર.
આપનો આવેદન પત્ર આપી દો એવું હોય.
અમે સાહેબ શ્રી, એમ સાહેબ પ્રજાના હિત માટે બોલીએ છીએ. આપ કહેતા હોય તો અમે બેસી જઈએ સર. આપ કલેક્ટર છો, અમારા રાજા છો, ત્યારે અમે અમારા રાજા જોડે ફરિયાદ ના કરીએ તો કોની જોડે કરીશું સર?
બોલો બોલો.
સાહેબ, અમારા માઈ બાપ છે, અમારું ધ્યાન રાખવા વાળા છે, અમારા સચિવ છે, અમારા મેજિસ્ટ્રેટ છે. હવે કોની જોડે ફરિયાદ કરીએ? આપ કહો માન્ય શ્રી, આપ પણ એક અમારા ઉચ્ચ અધિકારી છો, અમારા વિસ્તારનું રક્ષણ કરવા વાળા છો. આપને તો સાહેબ યાદ છે, ખબર છે ને, વધારે મારે નહીં કહેવું, ઈસનપુરમાં અમારે બ્લાસ્ટ થયો તો કેટલા લોકો મળી ગયા, શું એના પરિવારનું શું? એ જગ્યાએ જો સાહેબ મારો છોકરો, મારી બેન, આપણો દીકરો કે આપણા દીકરાની વહુ મળી જાય તો આપણે શું કરીશું સર? આપ કહો સાહેબ, તમે પણ જવાબ આપો, એના પીછે તમે મને જવાબ આપો સાહેબ. અમે પણ માણસ છીએ, અમને માણસના તો હક આપો, ડોક્ટર બાબા સાહેબ સ્વાધીનના તો હક આપો સાહેબ. જેમ ડોક્ટર બાબા સાહેબે જે કર્યું છે સ્વાધીન, એનો તો અમને તમે મર્યાદા રાખો સાહેબ શ્રી. સાહેબ શ્રી, આ જનતા વતી હું તમને એટલું કહું છું, ટ્રાન્સપોર્ટ ખર્ચ થાય તો ભલે થતું, અમે ભરીશું એનો વેરો, જગ્યા વેરો, એક રૂપિયો વધારે નાખજો, પણ કોઈ પણ પ્રજાનો, હું નહીં કહેતો પૂર્વ પશ્ચિમ, તો કોઈને નુકસાન ના થાય એ રીતે આ પ્રોજેક્ટ બનાવો. અમે તમારી સાથે છીએ. જે જૂના પ્રોજેક્ટો છે એની દેખરેખ સારી રીતે રાખો, કોઈ પણ પબ્લિકને હેરાન ના થાય. આપ સાહેબ જો આપની ઇજાજત હોય તો એક આપને પ્રશ્નોત્તરી કરું, અને જો આપ રજા આપો તો જૂના પ્રોજેક્ટો જોઈ લો કેવી હાલત છે સર. અહીંયાથી 200 મીટરના થઈ ગયા છે, કેવી હાલત છે સાહેબ. એ જૂના પ્રોજેક્ટો સુધારો સાહેબ, કેમ નહીં સુધારતા સાહેબ? એને પાછળ તો બીજું ખબર છે સાહેબ, જો આપની ઇજાજત હોય તો સાહેબ એક વાત કરું, કલેક્ટર સાહેબ શ્રી અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માનનીય શ્રી દાણી સાહેબે પણ કબૂલેલું, ખબર છે ને આપણે ભ્રષ્ટાચાર વિશે યાદ છે ને સાહેબ, સોલિડ વેસ્ટ માટે માન્ય શ્રી, કેમ સાહેબ ગાજો છો, સારી રીતે બોલો છો તો અત્યારે એનો તો જવાબ આપો સાહેબ. તમે તો ગાજો છો કે અમે આમ કરીશું તેમ કરીશું, સાહેબ એનો જવાબ આપો પ્રજાને. પ્રજા બેઠી છે સાહેબ શ્રી, ગાજો નહીં, લાજો, લાજો સાહેબ, લાજો, લાજવું જોઈએ. આ જગ્યાએ જો તમારા પરિવાર હોય તો તમે શું કરો સાહેબ? બનાવો, અમે તમારી સાથે છીએ, અમે કોઈનો વિરોધ નથી કરતા, અમે ખૂબ સારી રીતે બનાવો અને એવો બનાવો કે કોઈ પ્રજાને નડે નહીં અને બીજી પ્રજાને સુવિધા મળે અને લોકો શાંતિથી રહી શકે અને શાંતિપૂર્વક રહે. 5 કિલોમીટર આપણી કોર્પોરેશનની જગ્યા છે, ત્યાં દૂર લઈ જાઓ સાહેબ, અમે તમારી સાથે છીએ. આ બધા પ્રોજેક્ટો લઈ જાઓ. અને બીજું મોટું મેગા સિટી થઈ રહ્યું છે, આપણા ભારત દેશના વડાપ્રધાન ક્લીન સિટી કરી રહ્યા છે, તો આપણે સાહેબ ક્લીન વિસ્તાર રાખવો જોઈએ. જો દેશના વડાપ્રધાનનું અપમાન થાય એવું ના કરાય માન્ય સાહેબ શ્રી. આપ તો આપણે સાથે તમે ઉચ્ચ અધિકારીઓ થઈને દેશના વડાપ્રધાનનું અપમાન કરી રહ્યા છો સર. આપ અમારા રાજા છો, અમારા કલેક્ટર છો, ત્યારે મારે કહેવું પડે, ખબર છે ને સાહેબ, આપણા દેશના વડાપ્રધાન જાતે દરિયા કિનારો સાફ કરવા નીકળ્યા હતા, જોયું હતું ને? આપ તો અમારા કરતા વધારે ભણેલા છો, અમે તો ગામડાના છીએ, નાના માણસ છીએ, બહુ એટલું ભણેલા નથી.
અમને શું ખબર હોય? અમે તો સાહેબ પશુપાલક અને ખેતીવાડી કરીએ છીએ. ભાઈ સાહેબ, એ તો ધ્યાન રાખો સાહેબ. જો દેશના વડાપ્રધાન જો સાફ દેશ રાખતા હોય અને આપણે આપણી કોર્પોરેશન ના સાફ રાખી શકતા હોય તો આપ લાજો છો એ શરમજનક વાત કહેવાય અને માથું શરમથી ઝૂકી જાય સાહેબ. અમારું ખૂબ ખૂબ શરમથી ઝૂકી જાય છે. બનાવો, રાઈટ, અમે તમારી સાથે છીએ. અરે સાહેબ, બનાવો બનાવો બનાવો, પણ માનવ વસાહતથી દૂર બનાવો અને આ કચરો માનવ વસાહતથી દૂર લઈ જાઓ. સાહેબ, રાજાશાહીમાં આવું થતું હતું કે જબરજસ્તી કરાતું હતું. હવે તો આપણો દેશ આઝાદ થયો છે. આપણા ગાંધીજી, મહાત્મા ગાંધીજી આપણા દેશના વડાપ્રધાન અત્યારે છે, બધા સ્વતંત્ર છે. 1947માં સ્વતંત્ર થયા છે સાહેબ. તો સાહેબ, એનો તો નિયમનું પાલન કરો સર, પ્લીઝ સર. માન્ય કલેક્ટર સાહેબ શ્રી, જે આ જે ફેઝ 2 બની રહ્યો છે એને સુધારો કરવો, ફેઝ 2 બનાવો, એ માનવ વસાહતથી દૂર બનાવો. કારણ કે એક બીજું એક એક રહી ગયો છે સાહેબ શ્રી. હું આપના ડેપ્યુટી કમિશનર સાહેબ એ પૂછવા માંગુ છું કે આ ફેઝ 2 બને છે એની જગ્યા તમે મને, આપ રાજા બેઠા છો ત્યારે મને સર પર બતાવો, મને સર પર લઈ જાઓ, એ જગ્યા મને સર પર લઈ જાઓ અને ત્યાંથી માનવ વસાહત કેટલું દૂર છે? આપ સાહેબ પ્લીઝ, આપ તો અમારા ડેપ્યુટી કમિશનર છો, અમારા રાજા છો, શહેરના રાજા છો, અમારા જિલ્લાના અને શહેરના રાજા કલેક્ટર સાહેબ બેઠા છો, તો આપ પણ અમારા શહેરના રાજા છો. જે બનાવો છો એ આપ કલ્લિકાબેન આપ પણ બતાવી શકશો આ સર્વે નંબર ક્યાં બને છે, માનવ વસાહતથી કઈ કેટલું દૂર છે?
કઈ જગ્યાએ સર્વે નંબર? આ રોડ ઉપર છે, સારું બતાવવા માટે અહીંયા ઉભો કર્યો.
અમને ન્યાય આપજો, પ્રજાને અન્યાય ના થાય, નહીતર કુદરત માફ નહીં કરે સાહેબ, કુદરત માફ નહીં કરે સાહેબ.
કાળુભાઈ, અમે બધા તમારી જોડે જ છે, તમારો સાથ સહકાર જ અમને જોઈએ છે.
બસ બે હાથ જોડીને વિનંતી છે સાહેબ, અમને માફ કુદરત નહીં કરે.
જી,
અમારા વિસ્તારની પ્રજાનું જોજો સાહેબ, અમે રાજા છો ત્યારે અમે તમારી જોડે ન્યાય માંગીએ છીએ, ન્યાય આપ.
અહીંયા રજૂઆત એવી કરી કે આ અહીંયા જ કેમ બનાવવામાં આવે છે, બીજી જગ્યાએ કેમ બનાવવા નથી આવતો? તો હું આપને કહું કે આપણે સ્વચ્છતા અભિયાન જે પ્રોજેક્ટ છે અને એ પ્રોજેક્ટની અંદર વાત કરવામાં આવી છે કે આવી લેન્ડફિલ સાઇટ દરેક જગ્યાએ બનશે, એક જ જગ્યાએ નહીં બને, આખા અમદાવાદમાં ઘણી જગ્યાએ બનશે. જ્યાં જ્યાં એએમસીની લેન્ડ હશે કે અમારી લેન્ડ હશે, આ પ્રોજેક્ટ માટે આપવામાં આવશે. આ પ્રોજેક્ટને દરેક જગ્યાએ નાના નાના પાયે ચાલુ કરવામાં આવશે, જેથી કરીને આટલો મોટો પિરાણો ઢગલો પેદા ના થાય, ભવિષ્યમાં આવી આપણી નોબત ના આવે કે આવી પરિસ્થિતિ આપણી પાસે ના આવે કે આપણે આ ઢગલા માટે બહુ બધું લેન્ડ લેવી પડે અને એનું સેગ્રિગેશનની પ્રોસેસ બધી ચાલુ કરવી પડે. એટલા માટે દરેક જગ્યાએ નાની નાની જગ્યાએ જે ઢગલો ત્યાં કચરો પેદા થાય છે તેને ત્યાં જ એને પ્રોસેસ કરવામાં આવે અને એ ઢગલામાંથી જે ખાતર બને છે એ ત્યાંના રહીશોને આપવામાં આવે, બરાબર? એટલા માટે આ લેન્ડફિલ સાઇટ અહીંયા બની છે, પણ ભવિષ્યમાં પશ્ચિમમાં અને એની I think મેં મેડમ જોડે પણ વાત કરી, પશ્ચિમમાં પણ 2-3 સાઇટ એમણે આઈડેન્ટિફાઈ કરેલી છે, ત્યાં પણ બનવાનો છે.
એટલે અમદાવાદના સિટીના એરિયામાં દરેક અલગ અલગ જગ્યાએ બનશે, પ્લસ અમદાવાદના જિલ્લામાં જે રૂરલ વિસ્તાર છે એમાં પણ બનશે. એટલે બધો કચરો અહીંયા ઠાલવવાનો એ એવી જે આપણે પહેલાં કરતા હતા એ હવે કરવાનું નથી. એ સ્વચ્છતા અભિયાનમાં સાફ સાફ એક લખેલું જ છે કે દરેક જગ્યાએ પોતાનો કચરો જ્યાં હશે, જ્યાં પેદા થશે ત્યાં જ એનો નિકાલ કરવામાં આવશે અને ત્યાં જ એને સેગ્રીગેટ કરવામાં આવશે. એટલે આવી રીતે પરિસ્થિતિ ભવિષ્યમાં ના પેદા થાય અને ભવિષ્યમાં આવું પ્રદૂષણ કે એવું ના પેદા થાય. મારી વિનંતી બધાને એ જ છે કે અત્યારે આ જે પ્રોજેક્ટ બની રહ્યો છે, જી બોલો ને, પણ આ પ્રોજેક્ટ રિલેટેડ બોલજો કાળુભાઈ, પ્લીઝ.
સાહેબ, આપ બોલ્યા, ખૂબ સારું બોલ્યા, અમને સંતોષકારક જવાબ મળ્યો. જે રીતે તમે કીધું એનાથી અમને ખૂબ સંતોષ થયો. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ચાર દિશામાં બને તો આ પ્રોજેક્ટને કોઈ જનતાને નુકસાન ના થાય. અમે બનાવવાની ના નથી પાડતા, અમે કોઈ એવું નહીં કે તમે ના બનાવશો એવું કે અમે તો એવું કહીએ કે બનાવો, અમારા પર બીજો એક પૈસો ટેક્સ વધારે નાખો, પણ દૂર લઈ જાઓ. અમે બીજું કશું નથી કહેતા સર.
આ એના માટે જ છે લેન્ડફિલ.
જો બે બે મિનિટ, બે મિનિટ સર, અમે તમારા વાતથી બહુ સંતોષ થયો.
જી
તમે જે બોલ્યા એનો ખૂબ આનંદ થયો કે અમે પશ્ચિમમાં બનાવવાના છીએ. એટલે એવી ચાર ઝોન પાડી દો તો કચરો પણ ઓછો થાય, લોકોને પણ શાંતિ થાય અને લોકોને કોઈ નુકસાન ના થાય. એ જ અમારી વાત છે, અમારી બીજી કોઈ વાત નથી. બનાવો, રાઈટ બનાવો, પણ થોડું દૂર લઈ જાઓ સર. ટ્રાન્સપોર્ટ ખર્ચ સામાન્ય છે, બહુ મોટો નથી.
જી.
એટલે ટ્રાન્સપોર્ટ ખર્ચ માટે ના રોશો. ટ્રાન્સપોર્ટમાં તો જનતા ટેક્સ ભરવા તૈયાર છે સર. ક્યાં ના પાડી? કયા ટેક્સમાં ના પાડી સાહેબ? જનતા, આપ તો સાહેબ કલેક્ટર છો, મારે ના કહેવાય, મારા રાજા છો, પણ ના છૂટકે અમારે કહેવું પડે સાહેબ. અમે એક પેન લઈએ ને એના પર પણ ટેક્સ બહુ ભરીએ છીએ. આ કપડું લઈએ ને એના પર 18 ટેક્સ, 18% અમે ટેક્સ ભરીએ સાહેબ. અમારા પૈસાથી ભરીએ, ગરીબ માણસના પૈસાથી સાહેબ, અમે કાળી મજૂરીના પૈસા, એટલે એના માટે અમે તૈયાર છીએ ટેક્સ ભરવા. તો અમે ક્યાં ના પાડીએ? એનો ભરી જ રહ્યા છીએ રાજ્ય સરકારનો, કેન્દ્ર સરકારનો. આપ તો સાહેબ વધારે મારે ના કહેવાય. જો આપ એક થોડી નાની ઇજાજત આપો તો કહું સાહેબ, અમે પેટ્રોલમાં જેટલો પેટ્રોલ ડીઝલમાં એટલો ટેક્સ આપીએ છીએ ને, જો પેટ્રોલ અમને આપવામાં આવે ને, જો આપણે અહીંયાથી બીજા દેશોનો પેટ્રોલ સપ્લાય કરીએ છીએ, એ પેટ્રોલ આપણે 33 રૂપિયા આપીએ છીએ અને આપણે ભારતના નાગરિકના 90 રૂપિયા આપીએ છીએ. તોય ભારતનો નાગરિક કોઈ જાતનો વિરોધ કર્યા વગર અને ટેક્સ ભરે છે સાહેબ. શ્રી, જો આપ તો મારા કરતા ઊંચ હોદ્દો ધરાવો છો, મારા રાજા છો, અમારે તકલીફોની ફરિયાદ ના કરાય, પણ જો અમે આટલો બધો ટેક્સ ભરતા હોય તો થોડી દૂર લઈ જાઓ, અમે ટ્રાન્સપોર્ટ ખર્ચ આપવા તૈયાર છીએ.